બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કૃષ્ણાર્થ વિશે કે ભગવાન શ્રી કૃષ્ણને અવ્યુક્ત શા માટે કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરીએ તો તેમના કૃષ્ણ તત્વના કેટ કેટલા પાસાઓ આપણી નજર સામે તરી આવે છે. ભગવાન શ્રી કૃષ્ણમાં કેટલા ગુણોના દર્શન આપણે થાય છે. ભગવાન શ્રી કૃષ્ણના વ્યક્તિત્વમાં પણ એમના દરેક ગુણો જોવા મળે છે. ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત ભગવાન શ્રી કૃષ્ણને કોઈ પણ સ્વરૂપે નિહાળે છે ત્યારે ભક્તની ભગવાન શ્રી કૃષ્ણ માટેની જે લાગણી છે, જે સંબંધ છે, અને એ જ સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણ એમને દર્શન આપે છે અને ભક્તને પણ ભગવાન શ્રી કૃષ્ણના એ જ સ્વરૂપમાં દર્શન થાય છે. જેટલા ભગવાન શ્રી કૃષ્ણના વિવિધ સ્વરૂપો છે એટલા જ ભગવાન શ્રી કૃષ્ણના વિશિષ્ટ સંબોધનો પણ છે. ભગવાન શ્રી કૃષ્ણના મુંગટમાં શોભાયમાન મોરપંખમાં જેટલા રંગો છે તેનાથી પણ અનેક ગણા ભગવાન શ્રી કૃષ્ણના વ્યક્તિત્વના રંગો છે. આવા અનેક રંગી વ્યક્તિત્વના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણને એક એવું જ વિશિષ્ટ સંબોધન પ્રાપ્ત થયું છે જેને અવ્યુક્ત કહેવામાં આવે છે. અવ્યુક્ત શબ્દની શાબ્દિક વ્યાખ્યા કરીને તેની વિશાળતાને સમજાવવી એ અત્યંત કપરું કાર્ય છે. છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણના વ્યક્તિત્વની વિવિધ રંગ છટાઓ વિશે વાત કરતા જઈએ એટલે અવ્યુક્ત ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ પણ મેઘધનુષની જેમ દેખાવા લાગે. ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે પ્રેમનું પ્રતીક. ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ ગોપીઓ, ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ રાધા, ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ રાણીઓ અને પટરાણીઓ પૂરતો જ સીમિત નથી. ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ ગોપાલો, ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ દ્રૌપદી, ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ નંદ યશોદા, ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ એના માતા પિતા દેવકી વાસુદેવ, ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ પાંડવો અને ખાસ કરીને અર્જુન, ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ ઉદ્ધવ વગેરે સાથે ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ ખૂબ જ પ્રેમાળ સંબંધોમાં અને તેમના પ્રેમના પુરાવો છે.
સમગ્ર જીવાત્માઓ સાથે પણ ભગવાન શ્રી કૃષ્ણ એટલો જ પ્રેમ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ પ્રેમસભર કૌટુંબિક ભાવના પણ ધરાવે છે અને સાથે સાથે પૃથ્વી પર ધર્મની સ્થાપનાનો વિરાટ હેતુ હતો, છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણે કૌટુંબિક સ્નેહને પણ સમાન મહત્વ આપ્યું હતું. તેમના તત્વજ્ઞાનને વસુદેવ કુટુંબકમ અનુસાર વર્ણવીએ તો કોઈ જ અતિશયોક્તિ કે કોઈ વાદ વિવાદ નથી. ભગવાન શ્રી કૃષ્ણે જેટલી પણ લીલાઓ કરી છે તેટલા વનમાં વિહાર પણ એમણે કર્યા છે. ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓ સાથે રાસ રચ્યા છે તો ભગવાન શ્રી કૃષ્ણે વનના એકાંતમાં શાંતિની પ્રાપ્તિ પણ કરી છે. ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે અદ્ભુત કળાનો સ્ત્રોત, એ પછી નૃત્ય કે રાસની કળા હોય કે કોઈ રાજકીય વાર્તાલાપ હોય કે મસ્તીખોર ચર્ચા પણ હોય કે સમાધાનકારી દલીલો, કૌરવો પાંડવો વચ્ચે યુદ્ધ થતું ટાળવા માટે હસ્તિનાપુરમાં મધ્યસ્થીની ભૂમિકા ભગવાન શ્રી કૃષ્ણે જ ભજવી હતી. ભગવાન શ્રી કૃષ્ણને સંગીત પસંદ છે. ભગવાન શ્રી કૃષ્ણની વાંસળીના એક સુર પર ગોપીઓ, ગાયો, દેવો સહિત ત્રણેય લોક અને સમસ્ત બ્રહ્માંડ સમોહિત થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણે ફક્ત અનિષ્ટનો નાશ જ નથી કર્યો, અધર્મને પરાસ્ત જ કર્યો એટલું પણ નથી. ભગવાન શ્રી કૃષ્ણની રમૂજો ભગવાન શ્રી કૃષ્ણના કટાક્ષ અને તત્વજ્ઞાનના સ્તરે રહી છે. ભગવાન શ્રી કૃષ્ણે વૈષ્ણવજન બનીને પરાઈ પીડ પણ જાણી છે. ભગવાન શ્રી કૃષ્ણ સૌથી વિશેષ અર્જુનના મધ્યસ્થી વિશ્વને જ્ઞાન આપી અને ભગવાન શ્રી કૃષ્ણએ સૃષ્ટિના શિક્ષક તરીકે પોતાની વિશિષ્ટ છબી રજૂ કરી છે. ભગવાન શ્રી કૃષ્ણના વ્યક્તિત્વ, ભગવાન શ્રી કૃષ્ણના રૂપ માટે આકર્ષક શબ્દ પણ બહુ સૂક્ષ્મ લાગે. ભગવાન શ્રી કૃષ્ણની બુદ્ધિમત્તા અતિશય સમૃદ્ધ, શ્રેષ્ઠ વિચારક, ચતુર રાજનીતિકાર હોવા છતાં એટલા જ નિર્મળ અને ઉદાર ભગવાન શ્રી કૃષ્ણના વ્યક્તિત્વમાં નિરૂપણ માટે પુસ્તકાલય ભરાય એટલા ગ્રંથો લખવા પડે, છતાં પણ અંશ માત્ર પણ કહી ન શકાય. પણ અવ્યુક્ત શબ્દનો અર્થ જાણી ભગવાન શ્રી કૃષ્ણને ફક્ત અવ્યુક્ત કહીને સંબોધીએ એટલે ભગવાન શ્રી કૃષ્ણનું બહુ પરિણામય ચિત્ર ભક્તોની નજર સામે સંપૂર્ણ અંકિત થઈ જાય છે. અવ્યુક્ત શબ્દનો અર્થ કરીએ તો અવ્યુક્ત શબ્દનો અર્થ થાય છે કે જેનું વર્ણન ના કરી શકાય, કે જેને વર્ણવી ના શકાય. પછી શબ્દોમાં કે કોઈ પણ ભાષામાં ભગવાન શ્રી કૃષ્ણના એટલા બધા નામ છે કે એનું વર્ણન કરવું ને તો પુસ્તકોના પાને પાના ભરાઈ જાય.
એકદમ અરીસા જેવો જેમનો સાફ મગજ હોય, જેમને હું સાફ મન હોય, એમને અવ્યુક્ત કહેવામાં આવે છે. હીરા જેવું સાફ જેનું વર્ણ હોય એવા દેવને અવ્યુક્ત કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણનું જીવન ચરિત્ર, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ, ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ, ભગવાન શ્રી કૃષ્ણનો ભગવાન અને ભક્ત વચ્ચેનો પ્રેમ, ભગવાન શ્રી કૃષ્ણની આનંદ અને અનંત લીલાઓ, આ બધું એકદમ સાફ છે અને આ બધાનું વર્ણન કરવું તે એક અઘરું અને કપરું કાર્ય છે અને એને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને અવ્યુક્ત કહેવામાં આવે છે. એને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને અવ્યુક્ત નામથી સંબોધન કરવામાં આવે છે. અવ્યુક્ત શબ્દનો બીજો અર્થ કરીએ તો એમનો અર્થ થાય છે નિર્વિવાદ મન. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના જીવનકાળ દરમિયાન ઘણા બધા વિવાદોથી ઘેરાયેલા રહ્યા હતા, છતાં પણ ભગવાનની માયાના કારણે ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા નિર્વિવાદ જ ગણાય છે. ભગવાન શ્રી કૃષ્ણનું મન હંમેશા નિર્વિવાદ જ રહ્યું છે અને આને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને અવ્યુક્ત કહેવામાં આવે છે. આને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને અવ્યુક્ત નામથી સંબોધન કરવામાં આવે છે. બાપુ, આ હતો કૃષ્ણાર્થ વિશે ભગવાન શ્રી કૃષ્ણને અવ્યુક્ત શા માટે કહેવામાં આવે છે એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.